નમસ્તે, હું શીલા પટેલ આકાંક્ષા, ગાંધીનગર. મારી રચનાનું શીર્ષક છે તસવીર જૂની થઈ ગઈ. માં, તસવીર આપણી જૂની થઈ ગઈ. માં, તસવીર આપણી જૂની થઈ ગઈ. તું ત્યાંની ત્યાં ને હું મોટી થઈ ગઈ. માં, તસવીર આપણી જૂની થઈ ગઈ. બદલાઈ ગઈ તારીખ અને બદલાઈ ગયું વર્ષ. બદલાઈ ગઈ તારીખ અને બદલાઈ ગયું વર્ષ. જો તો ખરી માં, કેલેન્ડરની તિથિ ત્યાં જ રહી ગઈ. માં, તસવીર આપણી જૂની થઈ ગઈ. દિવાલ ઉપરની ડિઝાઇન પણ હવે નથી રહી. દિવાલ ઉપરની ડિઝાઇન પણ હવે નથી રહી. આ બધું તું ક્યારની ચલાવતી થઈ ગઈ? માં, તસવીર આપણી જૂની થઈ ગઈ. તું દેખાય છે એવી આજે હું દેખાઉં છું માં. તું દેખાય છે એવી આજે હું દેખાઉં છું માં. તારી દીકરી તારી ઉંમરની થઈ ગઈ. માં, તસવીર આપણી જૂની થઈ ગઈ. સાંભળ બધા શું કહે છે, સાંભળ બધા શું કહે છે તને જોઈને. માં, તે પહેરેલા સાડલાની ફેશન જૂની થઈ ગઈ. માં, તસવીર આપણી જૂની થઈ ગઈ. તું ત્યાંની ત્યાં ને હું મોટી થઈ ગઈ. માં, તસવીર આપણી જૂની થઈ ગઈ. Thank you.